અરે મામા, આ વરસાદ ક્યારે બંધ થશે? મને ખૂબ જોરથી ભૂખ લાગી છે.
શું ખબર દીકરા, આ વરસાદ ક્યારે બંધ થશે? 2 દિવસથી તો આમને આમ ચાલુ જ છે.
ચકલીબેનનું ઘર સાવ જૂનું હતું. વરસાદની સાથે પવન આવતા આમથી તેમ થઈ રહ્યું હતું. ચકલીબેનને બે બચ્ચા હતા. તેમાં એક તો સાવ નાનું હતું. ચકલીબેનનું ઘર વરસાદમાં વધુ ટકી શકે તેમ ન હતું. જોત જોતામાં જ ચકલીબેનનું અડધું ઘર ભાગીને નીચે પડી જાય છે. સાથે સાથે નાનું બચ્ચું પણ પડવા લાગે છે, જેને ચકલીબેન પકડી રાખે છે.
અરે અરે બેટા, તું ઠીક તો છે ને? તને કઈ થયું તો નથી ને?
નાનું બચ્ચું ખૂબ ગભરાઈ ગયું હોય છે. ચકલીબેન તેને સતત સમજાવી રહી હોય છે.
અરે મામા, મને ખૂબ ડર લાગી રહ્યો છે. અરે હવે શું કરશું આપણે? આ વરસાદમાં કઈ રીતે રહીશું?
બેટા, આપણે હવે એક કામ કરીએ, કાગડાભાઈની પાસે જઈએ, એ કદાચ આપણી મદદ કરશે.
અરે, 2 દિવસથી વરસાદ ચાલુ છે. 2 દિવસથી કંઈ ખાધું નથી. ભૂખથી મારા પેટમાં બિલાડા બોલી રહ્યા છે. અરે, ક્યારે ખાવાનું મળશે? અરે, આ શું? આ તો ચકલી અને એના બચ્ચા લાગે છે. આ શિકાર સારો છે. આ હમણાં જ ઝડપ મારીને દબોચી લઉં. ના ના, આમ દબોચવા જઈશ તો વરસાદમાં મારી પાંખો પલળી જશે. એના કરતાં બુદ્ધિનો ઉપયોગ કરું. ઓ ચકલીબેન, અરે વરસાદમાં પલળો છો શું કામ? અહીંયા આવતા રહો.
ના, હું ત્યાં આવું અને તમે ખાઈ જાઓ તો? મને તો તમારો ડર લાગી રહ્યો છે.
અરે ના ના ચકલીબેન, મુશ્કેલીના સમયમાં તો એકબીજાનો સાથ દેવાનો હોય. હું તમને નહીં ખાઉં, મારો વિશ્વાસ કરો, અંદર આવી જાઓ.
ચકલીબેન બાજનો વિશ્વાસ કરે છે અને તે ગુફામાં જાય છે.
ચકલીબેન, તમે નિરાંતથી અહીંયા સૂઈ જાઓ, હું અંદર જઈને સૂઉં છું.
આમ કહી બાજ અંદર જાય છે. ચકલીબેન અને તેના બે બચ્ચા બહાર રહે છે.
આહા, આજે તો ત્રણ શિકાર એક સાથે મળ્યા છે. ખૂબ ભૂખ લાગી છે. હવે ભૂખ ચલાતી નથી, પણ શું કરું, રાહ તો જોવી જ પડશે. કહેવાય છે ને, કંઈક મેળવવું હોય તો કંઈક ખોવું પડે. હા.
ચકલીબેન આવું કહેતા સાંભળી જાય છે અને તરત જ બચ્ચાને લઈ ગુફામાંથી નીકળી જાય છે. અડધી રાત થાય છે એટલે બાજ ઉઠે છે.
હા, હવે તો ભૂખ નથી સહન થતી. ચાલ ચાલ, ચકલીને અને તેના બચ્ચાને ખાઈને પેટ ભરી લઉં. ચાલ. અરે આ શું, ચકલી અને એના બચ્ચા ભાગી ગયા. અરે રે, હાથમાં આવેલો શિકાર ખોયો.
ચકલીબેન ચાલુ વરસાદમાં પોતાના બંને બચ્ચાને લઈ કાગડાભાઈના ઘેર જાય છે.
કાગડાભાઈ, કાગડાભાઈ, દરવાજો ખોલો. અરે કાગડાભાઈ, દરવાજો ખોલો.
અરે કોણ છે? શાંતિથી સુવા પણ દેતા નથી, મને ઊંઘમાં ઉઠાડ્યો.
અરે કાગડાભાઈ, જુઓ ને, વરસાદમાં મારું ઘર તૂટી ગયું છે. મારા બચ્ચા વરસાદમાં પલળી રહ્યા છે. કાગડાભાઈ, મને વરસાદ બંધ થાય ત્યાં સુધી તમારા ઘરમાં રહેવા દો.
અરે ના ના, મારું ઘર સાવ જૂનું થઈ ગયું છે. આટલા બધા અંદર રહેશે તો મારું ઘર પણ તૂટી જશે. જાઓ, ક્યાંક બીજે વ્યવસ્થા કરી લો.
ચકલીબેનના નાના બચ્ચાને વરસાદમાં પલળવાના કારણે ખૂબ ઠંડી લાગી રહી હોય છે અને તે ધ્રુજી રહ્યું હોય છે.
અરે માં, હવે આપણે શું કરીશું? ક્યાં જઈશું?
પછી ચકલીબેન પોતાના બંને બચ્ચાને લઈ પોપટભાઈના ઘેર જાય છે.
પોપટભાઈ, પોપટભાઈ, દરવાજો ખોલજો.
અરે ચકલીબેન, આવા વરસાદમાં તમે બચ્ચાને લઈને બહાર કેમ ફરી રહ્યા છો?
શું કહો પોપટભાઈ, વરસાદમાં મારું ઘર તૂટી ગયું છે.
અરે આવો જલ્દી ઘરની અંદર આવતા રહો.
પોપટભાઈ તેમને ઘરની અંદર લઈ જાય છે. ઘરની અંદર જઈ ચકલીબેનનું નાનું બચ્ચું બેહોશ થઈને પડી જાય છે.
અરે અરે બેટા, તને શું થયું બેટા?
અરે ચકલીબેન, આને તો તાવ આવ્યો છે.
બીજો દિવસ ઉગે છે. વરસાદ બંધ થઈ જાય છે, પણ બચ્ચું પોતાની આંખો ખોલતું નથી. ચકલીબેન તેને દવાખાને લઈ જાય છે. ગરીબ ચકલીને જોઈ ડૉક્ટર વિચારે છે કે આની પાસે પૈસા હશે કે નહીં.
ઇલાજ તો હું હાલ જ કરું, પણ પહેલાં તમારે ફીસ જમા કરવી પડશે.
પણ ડોક્ટર સાહેબ, મારી પાસે પૈસા નથી. ભગવાન તમારું ભલું કરશે, મારા દીકરાની દવા કરો.
તો પછી બીજે દવાખાને જાઓ, પૈસા વગર તો અમે દવા નથી કરતા.
ચકલીબેન બચ્ચાને લઈ પાછી આવે છે. બચ્ચાનો તાવ હજુ પણ ઓછો થયો હોતો નથી. તે આંખો બંધ કરીને એમનું એમ પડ્યું હોય છે. ફરી પાછો વરસાદ ચાલુ થઈ જાય છે. ચકલીબેન આજુબાજુમાંથી ઝાડના પાંદડા લાવે છે, જે બચ્ચાની ઉપર રાખી બચ્ચાઓને પલળવાથી બચાવતી હોય છે. વધુ ઠંડી લાગવાના કારણે ચકલીબેનનું બચ્ચું હવે મૃત્યુ પામ્યું હોય છે. થોડી વારમાં વરસાદ બંધ થાય છે. હવે ચકલીના બચ્ચાની અંદર જીવ રહ્યો હોતો નથી. એટલામાં ચકલીબેનનો એક મિત્ર ત્યાં આવે છે. અરે ચકલીબેન, અહીંયા કેમ બેઠા છો અને આ તમારું બચ્ચું અહીંયા કેમ સૂતું છે?
અરે શું કહું, અને 2 દિવસથી તાવ આવ્યો છે, તે આંખો ખોલતો જ નથી.
તે બચ્ચાની તપાસ કરે છે, પણ બચ્ચું હવે જીવિત રહ્યું હોતું નથી. અરે ચકલીબેન, આ તમારું બચ્ચું હવે આ દુનિયામાં રહ્યું નથી. પછી ચકલીબેન ચોધાર આંસુએ રડવા લાગે છે. પછી ચકલીબેનનો મિત્ર ચકલીબેન અને તેના એક બચ્ચાને પોતાની સાથે પોતાના ઘેર લઈ જાય છે. જ્યાં સુધી તેમનું બીજું ઘર ન બને ત્યાં સુધી એમને પોતાની સાથે જ રાખે છે.